એવી વાત. અને બજરંગદાસ બાપાનો પણ આપ બધા ઉપર મને આજ હું રહોડામાં મેં પહેલી વાર આંટો માર્યો, મને વિચાર થયો કે આ આ આ આમ એક વખત આવે બુદ્ધિશાળીના બુદ્ધિના જે બાસકા ભરેલા માણસો વિશ્વની માલિકો છે, વૈજ્ઞાનિક જેટલા ઊંચા વિજ્ઞાન જ્યાં સુધી શોધ કરી છે એને હું ખૂબ વંદન કરું છું. એની મહેનત નાની નથી, પણ એકવાર એ વસ્તુ કરવા વાળા માણસને પણ અહીંયા આવી અને જો આનું સંશોધન કરે તો એની ત્રેવડ નથી. એ વિજ્ઞાનની બુદ્ધિ બંધ કરી દે કે આવી રીતનું આ આ સંચાલન આખું થઈ શકે. ભલા માણસ, આ બહુ મોટી વસ્તુ છે. આ તમે રહોડું જુઓ, આપણે ગેસ આવી ગયા છે ઘરમાં, એમ કે હવે બળતણ ને બધું કોણ કરે, કે અહીંયા બધું બળતણ ઉપર જમે છે અને પંગતમાં જમે. આવડું મોટું રહોડું આ બગદાણામાં મેં જોયું અને પંગત આટલા માણસોને, હજારો માણસોને પડતી હોય. આ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં નહીં, ભારતમાં નહીં, પણ મારા ખ્યાલથી હું એમ કહું છું કે વિશ્વમાં આવી ઘટના ક્યાંય નહીં હોય આ બગદાણામાં જે બને છે. આ બહુ મોટું ગૌરવ છે. આ બધા સંશોધનો થવા જોઈએ આના ઉપર.